સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું મુંબઈની ફેમસ ચણા ચાટ, જે નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા ચણા ચાટ બનાવવા માટે મેં દેશી ચણા 2 કપ પલાળી દીધા હતા આ કપના માપથી. તો અહીંયા મેં 5થી 6 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. આપણા ચણા સારી રીતે પલળીને ફૂલાઈ ગયા છે. તો હવે આને આપણે બાફી લેવાના છે. બાફીને આપણે એને 4થી 5 સીટી થવા દેવાની છે. તો અહીંયા કુકરમાં એડ કરી લઈશું આપણે, અને બીજું થોડુંક આપણે પાણી ઉમેરશું, ચણા ડૂબે એટલું. આટલું પાણી ઉમેર્યું છે અને 1 ચમચી આપણે એમાં મીઠું એડ કરીશું. હવે આને આપણે 4થી 5 સીટી થવા દઈશું. તો આપણા ચણા સરસ રીતે બફાઈ ગયા છે. આ રીતે દબાવીએ તો એકદમ સરસ રીતે પેચાઈ જાય છે. તો આપણા સરસ રીતે ચણા બફાઈને તૈયાર છે. તો હવે આને આપણે વઘારવાના છે. તો આપણે પહેલી એના પેસ્ટ બનાવી લઈએ એક મસાલાની. મસાલાની પેસ્ટ બનાવવા માટે મેં એક બાઉલ લઈ લીધું છે. એમાં આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ચમચી અહીંયા હું કાશ્મીરી લાલ મરચું પાવડર લઈ લઉં છું. અડધી ચમચી આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું. અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું. 1 ચમચી આપણે ચાટ મસાલો એડ કરીશું અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. આપણે બાફવામાં પણ એડ કર્યો છે એટલે અત્યારે આપણે થોડું એડ કરવાનું, અને સંચળ પાવડર પણ એડ કર્યો છે એટલે મીઠું આપણે અડધી ચમચી એડ કરીશું. મસાલામાં આપણે થોડુંક પાણી એડ કરીશું, અડધા કપ જેટલું, અને બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે સરસ મજાની આ મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. અમે નાની 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણે વધારે એડ નથી કરવાનું. તો હવે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. આપણું જીરું સંતળાઈ ગયું છે તો એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને એક મોટી ચમચી જેટલું આદુ ખમણીને લઈ લીધું છે એ એડ કરી દઈશું. આમાં આદુનો સ્વાદ ખૂબ જ સારો આવશે. આદુને આપણે 15થી 20 સેકન્ડ જેટલું સાંતળવાનું છે, વધારે નથી સાંતળવાનું. તો આવી રીતે આપણે તેલમાં થોડુંક એને સાંતળી લઈશું.
તો આદુ આપણું સંતળાઈ ગયું છે. તો હવે એમાં આપણે જે મસાલાની પેસ્ટ બનાવી હતી એ એડ કરી દઈશું. હવે આ મસાલામાંથી તેલ ના છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. તો આપણો મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે, પાણી પણ બધું બળી ગયું છે. તો હવે આપણે એમાં ચણા એડ કરી દઈશું. ચણા એડ કરીને આપણે 2 થી 3 મિનિટ માટે એને સાંતળી લઈશું. તો મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો આને આપણે 2-3 મિનિટ આ રીતે સાંતળી લઈશું. તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણા ચણા સરસ રીતે સંતળાઈ ગયા છે. 2 થી 3 મિનિટમાં મસાલા પણ બધા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ચણાને આપણે ઠંડા થવા દઈશું. તો ચણા આપણા ઠંડા થઈ ગયા છે. તો હવે એમાં આપણે બીજા જે તમને વેજીટેબલ ભાવતા હોય એ ઉમેરવાના તમારે. પણ અહીંયા હું એક મોટી કાપેલી ઝીણી ડુંગળી ઉમેરું છું, ઝીણી કટ કરી લીધી છે એ એડ કરું છું. અને 2 ટમેટા નાના કાપી લીધા છે એ એડ કરી દઈશ. એક બટેટું બાફેલું લઈ લીધું છે અને આ રીતે ઝીણું સમારી લીધું છે એ એડ કરી દઈશું. એક લીંબુનો રસ લીધો છે એ એડ કરી દઈશું. હવે એમાં આપણે કોથમીર એડ કરીશું. તો અહીંયા મેં 3 થી 4 ચમચી જેટલી કોથમીર લઈ લીધી છે એ એડ કરી દઈશું. એક લીલું મરચું આપણે એમાં ઝીણું કટ કરી લઈશું. અહીંયા જો તમને પસંદ હોય તો જ એડ કરવાનું, નહીં તો નહીં કરવાનું. આ રીતે ઝીણું ઝીણું કટ કરી લેવાનું. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો ઉપરથી થોડોક આપણે ચપટી ચાટ મસાલો ફરીથી એડ કરી લઈશું અને ફરીથી મિક્સ કરી લઈશું. અહીંયા ચાટમાં બધું સરસ રીતે મિક્સ કર્યા બાદ તમારે ચાખી લેવાનું. જો તમારે તીખું પસંદ હોય તો થોડુંક વધારે મરચું અને લીંબુ બધું એડ કરી શકો છો. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આપણી સરસ મજાની ચાટ બનીને તૈયાર છે. આપણી સરસ મજાની ચાટ તૈયાર છે. તો આપણે એનું ડેકોરેટ કરી લઈશું. અહીંયા આપણે મુંબઈ સ્ટાઇલમાં એનું ડેકોરેટ કરી લેવાનું છે. આ રીતે આપણે એક બાઉલમાં કાઢી લઈશું ચાટને.
તો આપણા ચણા ચાટ તૈયાર છે. તો એના ગાર્નિશ માટે આપણે થોડીક ઉપરથી ડુંગળી એડ કરી લઈશું. ઉપર થોડીક સેવ ગાર્નિશ માટે આપણે ભભરાવીશું. બે લીલા મરચાં અને એક લીંબુનો કટકો મૂકીશું.
તો આપણી સરસ મજાની મુંબઈની ફેમસ ચણા ચાટ બનીને તૈયાર છે. આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી.